શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- આઠ અક્ષર બ્રહ્મયોગ શ્લોક સત્યાવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
નૈતે શ્રુતિ પાર્થ જાનન યોગી મોહ્યતિ કશ્ચન તસ્માત્ સર્વેષુ કાલેષુ યોગયુક્તો ભવાર્જુન.
અર્થાત હે પાર્થ, આ પ્રમાણે બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ મોહિત થતો નથી. કયા બે માર્ગ? શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ, ઉત્તરાયણ અને દક્ષિણાયન. તો કોઈ વ્યક્તિ આ બે માર્ગને જાણે છે કે શુક્લ પક્ષમાં દેહત્યાગ થવાથી પુનર્જન્મ નહીં થાય, કૃષ્ણ પક્ષમાં દેહત્યાગ થવાથી સ્વર્ગના સુખો ભોગવી અને પુનર્જન્મ થશે. પણ એવા કોઈ મોહમાં યોગી આવતા નથી, એટલે કે કોઈ ઈચ્છાઓમાં, કોઈ કામનાઓમાં યોગી ફસાતા નથી અને નિષ્કામ ભાવે જ ભક્તિ કરે છે, પુનર્જન્મ મળે કે ન મળે. માટે હે અર્જુન, તું પણ સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપે યોગથી યુક્ત થા. એટલે તું પણ યોગીની જેમ ભક્તિ કર, અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા. જય શ્રી કૃષ્ણ.